મારા પરમ મિત્ર વિષ્ણુદાન ગઢવીજીના કલમે લખાયેલી ભાઈ અને બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની નાનકડી વાત આપ સૌ સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. ગઢ જૂનો ગિરનાર વાદળથી વાતો કરે એવો જૂનાગઢ પર્વત, લીલોછમ સિદ્ધના બેસણા, અહીં જ્યાં સંત, શુરા અને સતીઓ જે જગ્યાએ બિરાજે છે, એવા મહાન પર્વતને જોતા જ જેના દર્શન કરતા 32 કોઠા દીવા બળે, તેવા આ મહાન પર્વત ઉપર એક જૈન મુનિ ડોલીમાં બેસીને જઈ રહ્યા છે. નવકાર મંત્રનો મનથી જાપ કરતા કરતા એ મહાન મુનિ ત્યાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે એ જ વખતે એક નાનકડી દીકરી, દસેક વર્ષની બેન, પોતાના 3 વર્ષના ભાઈને પોતાની કેડમાં બેસાડી તે દીકરી પર્વત ચડી રહી છે. અને તે બેન પણ પોતાની કાલી ઘેલી ભાષામાં કેવા મંત્રો બોલી રહી છે કે જય માતાજી, ઓમ નમો શિવાય, જય માતાજી, ઓમ નમો શિવાય, એમ મંત્ર બોલતા બોલતા તે પર્વત ચડી રહી છે. અને ત્યારે આ દ્રશ્ય જૈન મુનિ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. અને થોડી ક્ષણ માટે જૈન મુનિ ઊભા રહીને દીકરીને પૂછે છે, બેટા, તને આ પર્વત ચડતા આ તારા નાનકડા બાળકનો ભાઈનો ભાર નથી લાગતો? ત્યારે આ દીકરી જૈન મુનિને જવાબ આપે છે, સ્વામીજી, કોઈ દિવસ ભાઈનો ભાર ન હોય. સ્વામીજી, કોઈ દિવસ ભાઈનો ભાર ન હોય. અને ત્યારે સ્વામીજી ભગવાન મહાવીર સ્વામી સામું જોઈને કહે છે, અરે વાહ, આ રીતના સામાજિક સંબંધોમાં ઈશ્વર સાથે ક્યારેય ભારપૂર્વક ના આવવું જોઈએ. એમ સામાજિક સંબંધોમાં જ્યારે ભાઈ અને બહેનનો નિસ્વાર્થ પ્રેમ પ્રતીક્ષાનો તહેવાર એટલે રક્ષાબંધન. એમાં બે શબ્દો ખૂબ જ એક જીવન માટે જરૂરી છે.
પહેલો શબ્દ છે રક્ષા, એટલે રક્ષણ કરવું, સાચવવું, તન મન ધનથી બેનને સાચવવી, એની લાગણીઓ સાચવવી, એના મન બુદ્ધિને ઠેસ ન પહોંચે તેનું પણ રક્ષણ કરવું. અને બીજો શબ્દ છે બંધન. બંધન એટલે સતત જોડાયેલા રહેવું. બંધન વગર વિકાસ નથી. સૂર્ય આકાશનું બંધન સ્વીકારે છે, ચંદ્ર પણ આકાશનું બંધન સ્વીકારે છે, એમ બંધન વગર વિકાસ નથી. જેમ વૃક્ષ પોતાના મૂળિયા ઉખેડીને કહે છે, હું ધરતીનું બંધન નહીં સ્વીકારું, તો તે સુકાઈ જાય છે. એમ અહીંયા રક્ષણ અને બંધન એ બે શબ્દનો સમન્વય સમૂહ આ રક્ષાબંધનનો તહેવાર ભારત વર્ષ માટે બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એવો માતૃભાવ આપણે વ્યાપક બને એવી શુભકામનાઓ સાથે કોઈ કવિએ સરસ મજાની આ નાનકડી બેન માટે વાત કરેલી છે. કેવી વાત કે ભલે તારે બંગલે બાગ બગીચા, પૈસા ભરેલું ગાડું, મારે આંગણે રમતી દીકરી એ જ મારું રજવાડું, ભલે તારે બંગલે બાગ બગીચા, પૈસા ભરેલું ગાડું. આ તમામ બાબત સાથે આવો સૌને આ પાવન પર્વ રક્ષાબંધનની શુભકામનાઓ સાથે જય માતાજી, જય રક્ષાબંધન.